કાકા, આ શક્કર મારા માટે લાયા?
હા હા હા, તારા હાટું લાવ ને બટા, એટલે જ લાવ્યો છું, બે કિલો લાવ્યો છું.
મને બહુ ભાવે.
અને આજે શિવરાત્રી છે ને, એટલે આજ ખાવાનું, બીજું કશું નહીં રોધવાનું. હા, અને પાંચ મિનિટ થવા દે, જો હમણાં સડી જાય છે કે નહીં.
તમે બાપો તો હું જઉં.
હા, હું બાફી નાખું હો. બહુ આગો ના જતો હોય, નાકામ રમજે પાછો, કે આ તો તરત સડી જાય પાછો. હા બાપા, મરી ગયો.
એટલે ગાભાજી, આ તો સક્કરિયાની સુગંધ છે.
હા, આ સક્કરિયાની સુગંધ છે અને છે ને બકરાજી તો બફાય છે. આપણે હવે છે ને હાલો ખાવા
હમ હડો તાર બકરાજી જોડે, અમે ચો આઘા છે.
હાલો. હા બકરાજી,
કેમ બકરાજી,
આવો આવો
આયા.
આવો આવો.
આ
કેવું ચાલે છે?
આ બસ કીધું હવે ખેતર જવું હતું, મેં કીધું બટાકાનું શાક લગીર કરી નાખું. આવો
હા,
એટલે
આવો આવો, મળીશું એમ.
હે એટલે હું શું કહું છું, શું ધંધાય છે?
ઓય બસ આ ખેતરમાં કીધું ઘઉં કાઢવા છે, કીધું આ બટાકાનું શાક લઈને કરીને લેતો જોઈએ.
તો બટાકાનું શાક તો મારું ફેવરેટ છે,
અને બાજરીના રોટલા હોય તો મારો છે ફેવરેટ છે.
હા, એ તો બરાબર, હો હો નહીં તો બરોબર છે, જેમ ખાતા હોય બરોબર.
તો થોડું આલો ને.
પણ હજુ તો મેં કશું કર્યું છે, તો બટાકાના બધું કાપવાનું છે.
એ એમ નહીં ચાચુજી, આ તમને પહેલા આપતા ને આપતા રમ કરે પણ મને તે રીતે નહીં કરે તમે એવું.
હમ એટલે એ બધું છોડો, મેન કામ કરો.
હા હવે
તો બકરાજી,
હા હા, ઓય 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 પર
બકરાજી, આ આ
આ સોતરે છે ને
એટલે આ તો પેલા કાલ ગાજરાનું શાક કર્યું હતું ને, એના પેલા એ રહે છે
ગાજર જેવું દેખાય હો સાતુજી. આ તો
આ ગાજર.
ગાજર છે એમ ને?
હા, ગાજરા બાકી.
એમ નહીં, બટાકા સુગંધ મસ્ત આવે હે.
એટલે આ હાથમાં છે તો આવે તો ખરા જ વાત કરો છો. અને હું શું કહું, તમે બે જણા હતા કે મારા ઘેર ભૂલા પડ્યા છો
હા,
જાત ગામમાં જતા હતા મહાદેવના મંદિરે,
શિવરાત્રીના દાડે? તો પછી જો કે તારે.
પણ મેં વિચાર્યું કે તમને હંગાત લેતા જા નહીં
ના ના, હું નવરો નહીં, મારે શું કે ઠેસર આવે છે હો,
એ તો પણ.
ઠેસર આવે છે એમ ને?
શાક કરીને મારે જવું છે.
હા, તો પણ થોડું બટાકાનું શાક.
હવે હું શું કહું છું, વાત કર વાત કર.
હા,
હવે કપાઈ મારે હું ગોમમાં જતા કીધું મારે થોડું કોમ છે, શાહની ઠેલી લેતા આવજો ને.
હા, શું કહું, સાંજ એટલે તો હેડો આપણે પસારી પેલી ભોંગની કરતા આવશું.
એ તો હું તો નહીં લેતો, હું તો નહીં લેતો, પણ લેતા આવજો, હું આલીશ પછી તમને પૈસા પૈસા.
પણ બકરાજી થોડું
એટલે મારી વાતો મારી
એ બકરાજી,
બટાકાનું શાક આલો ને.
વાત હોભળો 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 ભલા મળા તો પેલો ચોક દેતો આ બંધ થઈ જાય.
ચાચુજી વાપરો તમે હતા ને હોય ભૂરાક મુતે કરતા હો. એ બકરાજી, એ
હા,
તમારે શું લાવવાનું હતું ગોમમાંથી?
સાસની ઠેલી લાંબી છે.
જેટલી લાંબી છે?
હા, એક હજાર માથે ચેટલી લીધો હોય હું એટલે શાક ને.
હા, એ કેમ બે આલીશ હું ફ્રી.
હે હા,
હા,
ચાચુજી, બાપા રે બાપા, બળી ગયો.
એટલે ગભાજી તમારે ચો કરવાનું હતું એવું?
પણ ઊનું ઊનું હતું, હાથ ચોટી ગયા મારા.
એટલે ભલા મણા પણ કોઈના ઘેર શું થતું હોય ચો જોવાનું આવે છે?
એમ નહીં ચાચુજી, આ બકરો જેટલો જુઠ્ઠો છે, સક્કરિયા બટાકા બાફે ને આપણે ના પાડે રહ્યો.
એટલે બકરાજી, તમને શરમ બરમ આવે છે કે નહીં?
હા,
આ ગોમને તમે ના પાડો છો?
ના ના, નહીં પાડી વાત કરો છો.
એટલે તમારું નાક કાપે, આવું જુઠ્ઠું ના બોલવાનું હોય. સકરિયા બાફે છે અને તમે બટાકા કઈ કઈ અમને બનાવો છો?
એ એમ નહીં, પણ આ છે ને ઓની ધાર બુઠ્ઠી થઈ ગઈ છે
એટલે તને તો ગોમમાં રહેવાય ના દેવાય.
તમારા બાપાનું છે આ બધું?
એમ.
તો તારા બાપાનું છે
એટલે હું તો ખાલી મસ્કરી કરતો હતો કે શું કે છે શાતુજીને એમ.
હા તો તો વાંધો નહીં, બરોબર છે.
બા, એટલે સકરિયા માટે કોઈ એવું ના પાડતું હોય છે, વાત કરો છો?
એવું હતું એમ ને? હાચું હાચું. હડો તાર હા
એ એમ નહીં કે તો હું શું કહું છું, હવે સકરિયા તો ખાલી છોકરા માટે બાફે, છોકરો કે હું થોડો રમવા જાઉં, તમે કાકા બધા બાફી રાખો.
હા, પણ એક એક આલો ને વધારે ચો ખાવે છે,
એ
એટલે તમે તો પણ હાઈઠિયા થયા, ખૈઢા છે, કોઈના ઘરે આવી સકરિયા ખાવા ના જવાય. અને આ શિવરાત્રીનો દાડો છે, દીરો તમારા ઘેર લઈને રોધો કે
એટલે ની આલો એમ ને?
ના? છોકરા સારું કર્યા છે.
એમ નહીં, એક સાચુજીનું અને એક મારું.
હા હા, એટલે તમે કોમમાં કશું ધંધા બંધા કશું કરતા નહીં, ગજવામાં પૈસા હોતા નહીં
પૈસા તો ઘણા છે પણ બકરાજી છે ને મફત ખાવાની મજા જ અલગ છે.
તો જતા રહો કે પણ બાર ગોમ ચોક
એટલે તું સકરિયા ની હાલે એમ ને?
ના બેટા કે લેવા દે કે લેતા છો.
આ તું શેતુન હજુ ઓળખતો નહીં.
એટલે તમારા બાપા સુધી ઓળખું,
અને આ ગભાજી તો હમુદ્યો નહીં ઓળખતો, આ ગામમાં રહેતો હોય.
એટલે તમારા દાદા સુધી ઓળખું.
એટલે સકરિયા હાલવે છે કે નહીં?
સકરિયા નહીં મળે, બટાકું લેવું લેતા.
સકરિયા હાલવે છે કે નહીં?
નાચી હાલવા, નાચી હાલવા.
સકરિયા હાલવે છે કે નહીં? એવું છે એમ ને?
હા હા,
ગભાજી ઓમ આવો, ઓને એક કે સકરિયા રહેવા નહીં દેવા, ખાલી મૂકો એમ કરો તમે. હાડો
મારા બેટા ભાઈ મફત ભાળ્યું નહીં કે આઈ ગયા નહીં લ્યો, એના બાપા મેલી ગયા છે ભાઈ.
હલો, હા હા, જો હવે હું પેન્ટો બનાવવા આવવાનો નહીં, બરોબર? અલા તમે પૈસા જ આલતા ને મને. અરે રાત દાડો ઊંઘતો નથી, હજાર હજાર પેન્ટ બનાવ, ખબર તમને?
બકરાજીનું તળિયા ઝાપટ આ ભૂખડ કરશે. ઓમ
આ ભૂખાડા ગામનો આપણો.
હોય હોય. અલા એટલા તો હજાર રૂપિયા તો હું પાટણ જાઉં તો કમાઈને આવતો રહું. એ હારો ના. હલો, અરે હું શિવરાત્રીનો છે બહાર જાતો જ નહીં, બરોબર? ના ના, આજે જોઈ નહીં. હાર મારો હિસાબ કરી રાખજો, હું આવું. હા એ હા હા
એ વિકાસજી કોણ હતું ફોનમાં?
આવો. અલે પેલા અમદાવાદ વાળા.
હા, તમે પેલા પેન્ટ બનાવજો ઈ એમ ને?
હા, મારા બેટા આજે શિવરાત્રી છે તો એમ કે છે કે તમે આવતા રહો, તમે આવતા રહો, ટાઈમે પૈસા આલા નહીં, બરોબર? અરે રાત દાડો ઊંઘતો નથી, એનું કોપ હું કાઢી આલું.
વાત સાચી, પણ આજે શિવરાત્રીનું તમારું જબરજસ્ત કોમ થવાનું છે.
શું હોળી?
સકરિયા ભાવે
શકરીયા
હોવે.
તમે લાયા લાયા લાવજો.
અરે ભાઈ અમે નહીં લાયા, આપણા ગામના પેલા બકરાજી રહ્યા, એમને કીધું કે સકરિયાની પાર્ટી આપણા ઘેર છે એટલે ગામમાં ઘરે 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 કહેતા હો.
હા હલો
હે હાલત
તો આપણે
એક કોમ કરો, તમે એ પોકો, હું ગોમને બધાને બોલાવતા હોઉં, અને ના ખાવ તો ઓય તો વાંધો નહીં.
હમ ના ના, હું અહીંયા, તમે અહીંયા આવો. હો
કભાજી
એમ એમ નહીં પણ જેટલો એમ ભૂખડ વેળા કરે હે, ઊભો નહીં રહેતો.
હા, અલ્યા એક નંબરનો લેટવો છે. હવે બકરાજીનું તળિયા ઝાપટ થઈ જશે.
મને એકલાને લઈ જતો તો સારું તું બધું પૂરું કરી દો. જો કે
વિકાસજી પોકો બકરાજીના
હા
પોકો
ઘેર.
હા રોડો. હા પણ તમે હટાવજો પાછા
હો હારું હારું, તમે ચાલુ કરી દેજો ખાવાનું.
એમ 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 નહીં વિકાસજી, પેલા પાછલા રસ્તે થઈને ઓમ નળીએ થઈને ઓમ થઈને ઓમ જાજો, બીજા કોઈ ભાડે ના જાય તમને.
એમ ને?
હોવે
હોવે પાછું
પણ તો આમંત્રણ આલ્યું છે ને મને.
હોવે, અમે કેવલ ફરક આખા ગામમાં પણ છે ને, તમને બીજા ચાર છોકરા ભાળી જાય તો એ છેડે આવે નહીં.
હવે હવે બકરાજીએ કીધું કે તમે ઘેર જઈ જઈને કહેતા હો.
હા, એટલે ઓમ થઈને ઓમ થઈને પેલા નેળે થઈને પાછલા રસ્તે થઈને જો.
હા હાર હેડો.
હા,
હા
હારું હારું પોકો.
આવજો.
એટલે વિકાસજી,
હા
ચો જમણવાર શકશું?
એટલે તને ખબર પડે?
અલ્યા આ નળ જેટલું પાણી મોઢામાંથી આવે.
એટલે હોય તો બકરાજીની આ શિવરાત્રી નહીં, એ સકરિયાનો પ્રોગ્રામ રાખ્યો હતો તે શેતુરજી ને ગભોજી નહીં એ મને કહેવા આવ્યા હતા.
ઓવે હા, અલા હોય જ નહીં, કદી ના હોય. સૂર્ય પશ્ચિમથી ઉગે પણ બકરોજી કદી કોઈ ના ખવડાવે.
એવું છે?
હા,
તો પેલા તમને આમંત્રણ આવીને જાય.
અલ્યા એ તો તમને કહેતા હશે, બાકી હું કદી ના માનું બકરોજી તમને સક્કરિયા ખવડાવે. એ બે પા શિવરાત્રી દાડે.
ઓવે ઓવે તમારે તો ખાવા નહીં આલો હોય એટલે મને.
અલ્યા એવું કોઈ નહીં, અમે તો જેટલાય સક્કરિયા ખાધા હતા, તમારે જેવા લેટવા નહીં તે સક્કરિયા ભરે કરતા ફરી અમે તો.
ના ના, તમારે ખાવા નહીં આલો એટલે તો અમે અહીંયા તો તમને ખબર પડશે.
એ તો નહીં ખાવ અમાર, જો જો ખાઈ લો જો.
હા જો તમે ખાઈને આવો. હો.
હા હા, જો જો ખાઈ લો. ગોમનું લેટું.
હે કોંતીજી, તમે શું વાવેતર કર્યું છે?
બોલો. વાવેતર તો કર્યું છે, એંડા કર્યા છે, કપાસ કર્યો તો ઘઉં કર્યા છે, બધું વાવેતરમાં કોઈ બાકી જ નહીં રાખ્યું.
હા, ના ના, બરાબર.
તમારે
માર તો દસ વીઘા સણા છે,
દો વીઘા
દસ વીઘા સણા કર્યા છે
સારું કહેવાય, પાચી ગયા.
અને પાંચ વીઘા જીરું છે.
જબર કહેવાય હો, જીરાનો તો ભાવ જબર છે પાછો.
હા
એટલે શેની વાત ચાલે છે ભાઈ?
આ તો અમારે ખેતીવાડીની એમના સણાની ને એ બધી વાતો કરીએ છે.
કેને સણાવાયા?
સણા વાયા સોમાજીની.
એટલે સોમા તમારે સણાવાયા તો શાક કરે એટલે હાલો કે
હા, સણા વાય અમે વાંચી રહ્યા છે. આવજો ને હાલીશ.
ખેતરમાં
ખેતરમાં તો ઘરે હોય છે ને સણા.
કશું વાંધો નહીં, પણ તમારે બેનું ખાસ કોમ છે. એટલે ગભાજી કો કો શું કોમ છે આપણે? શું પડ્યું?
હા, ઓમ આવો.
જો કોંતીજી સોમાજી, તમારે છે ને સકરિયા ભાવે?
હા બોલો.
સકરિયા બટાકા
એ તો કને ના ભાવ, જબર ભાવ શકરીયા તો.
તો આપણે આયોજન ગોઠવ્યું છે.
વળી કાનો દાડો ઉઠ્યો આવો
એટલે ભાઈ અમે સકરિયા લાયા હતા બરોબર, પણ બકરાજીના તો ધોધવા આલ્યા છે.
હવે દાડો એ આયોજન બધું મારું છે, બરોબર?
હા,
એમાં બકરાજીને તો આપણે આયોજન રાખ્યું છે, બધું એકમ બનાવવાનું છે, બરોબર? એટલે કમ્પ્લેટ તમે હેડો ખાવા.
બાફવા આલી દીધા છે બકરાજી બાફે હતા ને એમને એમ કીધું છે કે ગોમના બોલાવતા હો કે આપણે ખવડાવીએ.
હા ઓવે ઓમે બાફવાનું છે.
હોય
કબાજી સક્રિય મને તો એવા ભાવે છે ને કોઈ બાકી જ નથી, એવા મને સક્રિય ભાવે છે.
ઓવે હા હા તે હેડો હવે વાટ કોની.
ઉપર મારે આ વાળવાનું સો પડી.
અરે કોંતીજી નહીં છોડો, તમે હેડો પછી વાટજો.
એટલે ભાભી ઘેર નથી કે શું?
જો આ કણ ભાભી વગણ પૈણ્યા વાળા ચોથી ભાભી ઘેર હોય અમારે
હજુ ઓઢા ઠંડ છો?
તો આ તો અમે છકરિયા કરીને રોધી જ ના ખાવા આમાં ના આલો.
સાતુજી આપણે મને એમ હતું કે આપણે બે વટા છે, પણ આ તો સિત્તેર વર્ષે એવો વટા દેખાય છે.
અને શેતુરજી એક તમને કહું, તમે ભાભીની વાત ગાડી કે ના ગાડી?
હા હો હો
એમાં જો અમે બે ભાઈ એવા જ છે,
આ ઓઢા.
એ વઢા અમે તાણ આ શકરિયાની આમંત્રણ તમે આલીને, કારણ કે અમે ચો લેવા હતા પાટણ પાટણ રોધા તે આ તમે આલી છે આમંત્રણ નિયત ના ખાઈ લઈએ.
હા એ તો હટ ગપ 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 ખાવા.
હાડો
લ્યો હાડો મજા પડી લ્યો.
હાડો તારે હવે.
ત્યાં ભાઈએ કીધું તું તને ખાવાનું પણ આવું માજી હોય મારી જોડે તો અલ્યા મરી ગયો હો હવે. હા સડી ગયો. પેલા તો તું એ કે કે તને તપેલું બપેલું જડી ચી રીતે બધું?
આ તો હું આવતો જ તમારી સ્પેશિયલ,
પણ ત્યાં મને કીધું હોય કે ભાઈ મારે ખાવું છે લાવો, એક તો મુના આલો
પણ તમને જોયા પણ તમે જે દેખાડ્યા ને એટલે.
ઘરમાં હતો.
પણ મને શું ખબર, અમે તો આ તપેલો ભાડે હું તો બેસી ગયો,
આ તારા બાપ મરી જાય આવી તો
પણ ગરમ હતો એટલે.
આ તને કંકોત્રી કરેલી છે તો આ બાની
અલ્યા પેલા સેતુરજીને નહીં ઈન ગભો બે આતા હતા તે મન કે બકરાજીની આમંત્રણ છે કે તમે જઈ આવો.
ચમ છે તુજી? હા, એને કીધું કે આમંત્રણ છે.
ઓય
એટલે મેં વાંથી કાઢ્યા છે ને નેટ છે.
પણ મન તો અહીંયા નહીં મેલ્યા સારો હોય.
એટલે આ મારા બેટા મારું હતું કરવા પડે અરે મને ભેગા થવા દે, ખબર પડે એની.
હે તાજું પોણે પોણે થોડા ઠારું,
હા, એ તો મેલી દે પેલા છોકરા સારું છે.
પણ હવે આ તો નીકળી ગયું, બગડી ગયું હવે.
એ ઈરું ખા, ઈરું ખા, એક પડી ગયું તો છોકરા આજે રાડ્યો કરશે હમણે.
એક તો લાવો હવે પણ.
લે હવે તારા જેવું કોણ થાય? લે આખા ગોમની ભૂખાડ્યો મારા ઘરે બસ આ ઘરે વેચીને બીજા ગોમમાં જતું રહેવું છે.
હમણાં મેલો પણ તપેલું.
હા હા, તમારા સારું છે બધું. હજુ સેતુને ભેગો થવા જાય તો ઉધળો લઉં છું કે નહીં એને? એટલા સો પડ્યા હવે.
સાચી વાત છે, પણ આ તો તમારે જેવો મેં તો કોઈ મોણો જ ના જોયો, બોલો.
હા હા હા, કોઈને વખાણ કરવાનો જરૂર નહીં હો ભાઈ.
એટલે પેલા તો શેતુરજીની કે તે તો હું મોનતો નતો, પણ આ તો નાચ પર જયદીપ નહીં ઈ તો કે બકરાજી કે સુરજ કે પશ્ચિમમાં કે, પણ બકરાજી કોઈ દાડો ના ખવડાવે મને એમ કહેતો, બોલો.
હા, એટલે સેતુને મને એકદમ ભેગો થવા દે તો.
વાહ બકરાજી વાહ, તમે તો જબર મોણા નીકળ્યા બુડું.
કેમ ભાઈ આ કોઈ?
અલ્યા બુડો, તમે મોણા જેવા, હું તો નીચમાં નીચ મોણા તારતો હતો, અને તમે હોમાંથી માણસો બે મેલ્યા આ અને હોમે તો કંકુતરી નહીં હાલતા, તમે વગર કંકુતરી બે મોણા મેલ્યા કો.
હા, લ્યો કો હડો જોજો, સકરી બાપી મેલે આપણા હારું.
હા હા, એ તો બરોબર, પણ તમે બધા મારા ઘેર શું છે?
કેમ તમે બે મોણા નતા મેલ્યા પેલા શાતુરજી એમ?
અને કભાજી,
અલ્યા છે આ તો જીત્યા, મેં તો પણ તમને મોકલ્યા છે.
એટલે બકરાજી ચમ જૂઠું બોલો?
હું તો જૂઠું બોલું છું?
તમે તો કીધું કે આપણા ઘેર સકરિયા રોધે ગોમને બોલાવતા હો.
અલ્યા મેં તો કોઈ દાડો મેલા ભાઈ, મેં નહીં કીધું, મેં તો કીધું છે.
એટલે તમે જ કીધું જો કોંતીજી આ રોધ્યા.
ના પણ સારું છે હો.
હા હા, અલ્યા પણ મારી વાત ઓભળો ઓભળો ઓભળો,
લો લો સોમા કાકા લો.
અરે લાવો ને લાવો, લાવો ને લાવો, ખાવ
છોકરા માટે છે.
હો હવે આ બકરાજી તો દિલના દિલદાર છે.
અલ્યા અલ્યા તમે મેલો મહેરબાન. અલ્યા પણ
જીવદાર કહેવાય.
લો ગભાજી
અલ્યા અલ્યા રાખજો મોય.
અને બકરાજી,
હવે હે
અલ્યા ચોકલો ને બસ.
એ મારું જેડું ગળાર્યું ગળાર્યું
ગભાજી
એટલે ઓલું છે.
આપણે નીકળવાનું કરો હોય છે.
હા ખબર.
હડો હડો.
આપણે ધાર્યું તો ને એવું જ થયું હે. હાડો.
એ બકરાજી, સાકો બીજો રાખો છો કે નથી રાખતા?
હા સાકું તો બરાબર હે, પણ તમારે મને મારા ઘેર
તમારે જો મોણો મું જોઈ ના ભાળે હો ગમ જબર મળદ આદમી નીકળ્યા હો.
પેલો શું?
લાવ પણ સાકો આ જો કેવું છે વાર.
એટલે તપેલું જોયું, તપેલું એ લઈ ગયા પેલા તો.
એ વિકાદી, એ વિકાદી, હમણાં આવરા હમણાં. લો લો, હું તો ઓછું ખાઉં છું, ખો.
અલ્યા પેલો છોકરાને ઓછી શું ખાશે?
હું તો ઓછું ખાઉં છું, ખો.
ઓહ બેટા, સેતુને મૂળ મૂળ મારી પંજરી ખંચેરી છે.
વાપર્યો અમારે કેમ કે બૈરા છોકરા તો હતા ને અમે બે ભાઈ એક જેવા હતા, તે અમારે આરી ગોતતા હતા અમે.
હા અલ્યા પણ શિવરાત્રીને તમારે પાટણથી લાવી અને તમારે ઘેર બફાય ના, હવે શું ખાય?
એટલે થોડો ખાવ
અમે તો બે બે હથવાઈ ગયા હવે.
હા હા, તમે બી બી હચવી ગયા.
લે મજા ઉતાર હવે.
હા લેકડો આવવાથી
હો થોડોક વાકે
હવે નહીં ખાવું ભાઈ, આ ધરે જો.
કેમ
હવે થોડા ઘણા કાગળ પડે છે કે નથી પડ્યો?
હા બોરીઓ પડી લઈ જાવી.
લાવ થોડો.
અલ્યા કશું નહીં ભાઈ, બે કિલો લાવ્યો તો.
લા તમારા વખાણ થાય છે શું ભૂડું તમે ના પાડો છો? કદી ના પાડો જ નહીં, મને ખબર છે. હાલે
હા હું તો ના ના પણ આખા ગામમાં કોઈને ખવડાવું એમ છું નહીં. હું સારો હવે ખાઈ લીધા ને.
લે કાંતિજી, લે હેડો આપણે દપરા આવે.
હા
એ કાસે હાલે હું લઈ લઉં ભાર.
નથી નથી નથી, પતી ગયા હતા એટલે બધા બાપી જ હતા.
આવજો ના હો.
હા આવો આવજો.
એ આવજો.
મારા બેટા, મારી સવરત પહોંચરી કરી છે. પેલો છોકરો આવશે, શું ખાશે? કોમની ભૂખોડો.